ચાર વર્ષથી અધૂરું ઓવરબ્રિજ, ખાડાઓમાં કલોલ તાલુકાવાસીઓની જિંદગી, તંત્રની બેદરકારીનો કાળઝાળો ચહેરો. કલોલ તાલુકાના ઈસંડ ગામથી પાનસર જતા માર્ગ પર આજથી નહીં, પરંતુ પૂરા ચાર વર્ષથી રેલવેનો ઓવરબ્રિજ અધૂરો પડ્યો છે. આ અધૂરા કામના કારણે હજારો વાહન ચાલકોને ઈસંડ ગામની સિંગલ પટ્ટી રોડ પરથી જવાનો ત્રાસ સહન કરવો પડે છે. પરંતુ આ રસ્તાની હાલત એવી કે જાણે ખાડાઓમાં જ વાહન દોડાવવું પડે છે. મોટા વાહનોની અવરજવરથી માર્ગ ચોખ્ખો ખંડેર બની ગયો છે. ત્રણ વર્ષથી તંત્ર ખાડા પૂરવાની નાટકબાજી કરે છે, પરંતુ વપરાતા મટીરિયલની હકીકત એવી કે બે મહિના પણ તકતું નથી. આજે પરિસ્થિતિ એ જ છે. રાહદારીઓ, દર્દીઓ, વિદ્યાર્થીઓ બધા રોજ તડફડે છે. સવાલ એ છે કે આ રોડ કયારે ઠીક થવાનું, ઓવરબ્રિજ કયારે પૂરું થવાનું, કે પછી લોકો આખી જિંદગી આ ખાડાઓમાં જ ધકેલાઈને જીવવાનું?